બોલો ભાઈ, ગામજનો, શું પ્રશ્ન છે આપણો?
કોલિખડ ગામમાં જ્યારથી અ, રેલવેનું ગરનાળું બનાવ્યું છે ત્યારથી ગરનાળામાં ખૂબ જ પાણી ભરાઈ જાય છે. પાણી ભરાઈ જવાથી કોલીખડ ગામમાંથી વિદ્યાર્થીઓને આવવા જવામાં હાલાકી થાય છે. રાત્રે બીમાર માણસને બીમાર માણસને લઈ જવા માટે પણ ખૂબ જ તકલીફ પડે છે અને વિદ્યાર્થીઓને અભ્યાસ અર્થે દુ- અ, ગ્રામજનોને દૂધ ભરવા માટે અને અનેક પ્રશ્નો ઊભા થયા છે, જે ગ્રામજનો અ, ગરનાળામાંથી જઈ શકતા નથી અને પોતાના દૂધ પોતાના વિદ્યાર્થીઓના અભ્યાસ અર્થે લઈ જઈ શકતા નથી, એવા વિવેક વિવિધ પ્રશ્નો ઊભા થયેલા છે. તો આ અંગે રેલવેના ગરનાળામાં અ, થી પાણીનો નિકાલ થાય એવું તાત્કાલિક પણ અ, કરવું જોઈએ.
આજનો પ્રશ્ન બતાવી દો ને પણ.
અ- આજનો પ્રશ્ન બોલો ભાઈ.
આજે આજ ગન્નારામાં બહુ પાણી ભરાઈ ગયું છે. સ્કૂલમાં દરેક છોકરાએ રજા પાડવામાં આવી છે.
હા, અને સ્કૂલમાં કોઈ છોકરો ગયો નથી આજે?
સ્કૂલમાં કોઈ છોકરા ગયા નથી આજે.
હા, પ્રાથમિક શિક્ષકોને પૂછો.
હા હા બરોબર.